Welcome back to my channel. તો તમારા બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે અને ખૂબ ખૂબ શુભકામનાઓ 15મી ઓગસ્ટની. તો અમારો વિડીયો જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને જોવા માટે મળી જાય. તો ચલો, આપણે જઈ રહ્યા છીએ બહાર અને તમને આગળનો વ્લોગ તમને જોવા મળી જશે. એ માટે અમારી ચેનલ ઉપર બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. અને ભાઈ, તમને બધાને એક બીજી પણ સૂચના દેવાની છે કે આજે 15મી ઓગસ્ટ જ છે, તો મહિન્દ્રાનો શોરૂમ છે આપણે ત્યાં, ત્યાં 5 ડોર થાર લોન્ચ થઈ રહી છે. તેનું નામ થાર રોક્સ આપવામાં આવ્યું છે. તો તે આજે લોન્ચ થઈ ગઈ છે અને ધીરે ધીરે તેનું પણ બુકિંગ પણ સ્ટાર્ટ થઈ જશે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ. તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બિગ થમ્સ અપ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આગળ મળીએ. આપણે જઈ રહ્યા છીએ ભોગાવે. લાઈક, શેર. આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. જોઈ લો. સાઈડમાં આગળ, સાઈડમાં આગળ બા. જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ખેતરે. અંદર જવા દઈએ ઓડિયો. ગાઈસ, જોઈ લો, આપણે આપણા રૂમે પહોંચી ગયા છીએ. ટાણા. જોઈ લો. એ ભાઈ. લીંબુડી લીંબુડી. આપણે પહોંચી ચૂક્યા છીએ રૂમે. કાળો પહોંચી ગયા ને આપણે? કાળો છે. મોટો જો વાંદરા જેવો. તો અમારી વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો તમને જોવા મળે. ચલો, આપણે બતાવીએ બહાર. જોઈ લો. કાળી. આપણો રૂમ. બાકી છે. હા, સિક્યોરિટી ગાર્ડ છે. જોઈ લો, આ ગામમાં છે.
I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
જેથી કરીને અમારો વીડિયો મળી જાય માટે ઓલ the best. તો આપણે હવે ઘરે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે ગામમાં આ નીણ ઉતારવા આવ્યા હતા થોડુંક. જોઈ લો, આ થોડુંક ઉતારે છે અને આગળ. ચલો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જોઈ શકો છો, આપણે હવે ઘેર જઈ રહ્યા છીએ અને અમારી વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમારા અમારા વીડિયો જોવા માટે મળી જાય. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં અને આપણે પછી મળીએ. જોઈ શકો છો, આપણે ઘેર જઈ રહ્યા છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે હવે ઘેર પહોંચી ગયા છીએ, જોઈ લો. અને અમારી ચેનલ ઉપર નવા બન્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને અમારો વીડિયો તમને જોવા માટે મળી જાય. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને હવે આપણે ઘેર પહોંચી રહ્યા છે, તો અહીંયા આપણો વ્લોગ ખતમ થઈ રહ્યો છે. તો એટલા માટે જો એક વસ્તુ બતાવું તમને, my car Baleno. Sorry darling, sorry darling. Video इसको लेके निकलने में क्या बुद्धि है। अभी तो ये साली गर्मी हो चुकी होंगी, क्योंकि 2 दिन से इधर पे खड़ी है। તો જોઈ લો, આપણે નીણ લઈને આવતા રહ્યા છીએ. પાણીનો ટાંકો સામે પડ્યો છે, જોઈ લો. This is my house, તબેલો, farm house, green green पूरा का पूरा। घोड़ा ना लेना घोड़ा, और दूसरा भी घोड़ा दिखाता हूँ आप लोगों को। ये लो, देख लो साला, देख लो, देख लो, क्या देखने का, पूरा का पूरा मन ही देखने का मन हो जाएगा के।